જ્યારે કોઈ ખેતરમાંથી કેનાલ પસાર થતી હોય ત્યારે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળતી હોય છે, પરંતુ મહીસાગર જિલ્લામાં સ્થિતિ વિપરીત જોવા મળી રહી છે. કડાણા તાલુકાના નાની પાલ્લી તેમજ નવાગામ પાસેથી પસાર થતી કડાણા ડાબા કાંઠા નહેર ખેડૂતો માટે અભિશાપ બની છે. લુણાવાડાના નાની પાલ્લી તેમજ નવાગામના ખેડૂતો સાથે કડાણા ડાબા કાંઠા કેનાલ જ્યારે બની તે સમય પછી પાંચ વર્ષ જેટલો સમય સારો પાક મળ્યો અને ત્યારબાદ કડાણા ડાબા કાંઠા કેનાલ વિભાગ દ્વારા તેની યોગ્ય જાળવણી કરવામાં નથી આવી. આ સાથે આ કેનાલનું સમારકામ ન કરાતા છેલ્લા વીસ વર્ષથી અહીંના ખેડૂતોની અંદાજિત સો એકર જગ્યા ખેતી વગર પડી રહી છે. તેનું કારણ બીજું કશું જ નથી પણ કેનાલમાંથી લીકેજ રૂપે જામતું પાણી. આ કારણથી ખેડૂતો પાયમાલ બન્યા છે. ખેતરો ક્ષારરૂપ બન્યા છે, જેથી ખેડૂતો ઉનાળુ પાક લઈ શકતા નથી. અહીં ઉનાળામાં પણ ઘૂંટણસમા પાણી હોય છે. ચોમાસામાં ખેતર સ્વિમિંગ પુલ બને છે, જેથી આ કેનાલ ગામ લોકો માટે વરદાનરૂપ નહીં પરંતુ અભિશાપ બની રહ્યા છે.
મારા ગામની નજીક થઈને કડાણા ડાબા કાંઠા કેનાલ મુખ્ય નહેર જાય છે. આ નહેર આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા શરૂ થયેલી અને એ વખતે અમે એટલા ખુશ હતા કે ચાલો અમે બે ત્રણ પાક લઈ શકશું અને અમારી જમીન છે એથી ડબલ થશે, પણ હકીકત એનાથી કઈ વરવી બની. અત્યારે પાણીનું લીકેજ એટલું બધું થાય છે કે અમારા નવાગામ અને નાની પાલ્લી ગામની દોઢસો થી વધુ એકર જમીન અત્યારે ખેતી વગરની થઈ ગઈ, બંજર થઈ ગઈ છે. અત્યારે પણ પાણી એમાં રહે જ છે.
હવે જે આ કેનાલ જે નીકળેલી છે, કડાણા કાંઠેથી ડાબા કાંઠે જે નીકળી છે તે વાંધેલા મેઇન કેનાલ આવી અને વાંધેલાથી જે અમારે સબ માઇનર નાની પાલ્લીમાં આવ્યું. હવે નાની પાલ્લીની અંદર જે જમીન છે એ જમીન આશરે દોઢસો એકર જમીન પાણીમાં ગરકાવ છે. આ તે ઉનાળામાં અત્યારે ઢીચણ સમાના પાણી છે, તો ચોમાસાની અંદર જોવા જઈએ તો તલાવ જેવું તલાવ જ દેખાય. કોઈ બી જગ્યાએ આવો તો તમને તલાવ સિવાય બીજું કંઈ જોવા મળતું નથી.
હવે આ આનો પ્રોબ્લેમ અમે ઘણી વખત રજૂઆત દર સાલ રજૂઆત કરતા હોય છે, પણ એમાં કોઈ સુધારો થતો નથી. જે કંઈ પણ કામ થાય છે પણ એમાં બી ભ્રષ્ટાચારો થતો હોવાથી પ્રોપર કામ થતું નથી, મટીરિયલ વપરાતું નથી, એટલે લીકેજ તો ચાલુ જ રહી છે. તો આ કેનાલ બંધ થઈ જાય અને અમને અથવા તો ભૂગર્ભમાં પાઇપલાઇન નાખીને પાણી આગળ લઈ જશે લઈ જઈ શકે અને ખેડૂતોને બી પાઇપલાઇનથી પાણી આપી શકે એવી વ્યવસ્થા કરવી.
શકો છો, કોઈ પણ પાક થતો જ નથી. અમારી તો માંગ એવી છે કે અમારા કેનાલ જોઈતી જ નથી. સરકારને એવું છે કે ભાઈ ખેડૂતોની આવક બમણી કરીએ, પણ ખેડૂતોની આવક બમણી ક્યાં? પાકતું જ નથી તો ખેડૂતોની આવક ક્યાંથી થવાની છે? એક બાજુ યુરિયામાં ભાવ વધારો થાય છે, ડીએપીમાં વધારો થાય છે, ડીએપીમાં વધારો છે, બિયારણોમાં છેતરામણી થાય છે. ખેડૂતની આવક વધારવાની વાત તો સરકાર કરી જ રહી છે, પરંતુ આપ જોઈ શકો છો કે પાણીમાં જે ખેતરો ગરકાવ થઈ ગયા છે, ઢીચણસમાં પાણી છે. આજે ઉનાળામાં જો આ તકલીફ હોય તો શિયાળા અને ચોમાસાની તો વાત જ શું કરવી. ડાંગર જો ખેડૂત રોપીને જાય છે, વરસાદ પડે અને કેનાલનું આ પાણી જાય છે તો ડાંગર કોઈ જાય છે. લોકો જ્યાં પાણી નથી મળતું ત્યાં પહોંચાડવાનો પ્રયત્ન સરકારનો ખરેખર સારો જ છે, આપણે એને બિરદાવીએ છીએ. પરંતુ જ્યાં પાણી નથી જોઈતું ત્યાં બી તમે આપો તો છો જ, પાણી નિકાલ કરો, એનો યોગ્ય નિકાલ કરો, પૂરી દો, ક્યાં તો નાળા નાખીને એને યોગ્ય નિકાલ કરીને પાણી વ્યવસ્થિત જ્યાં જરૂરિયાત છે ત્યાં મળે એવું કરો.
કડાણા ડાબા કાંઠાની કેનાલ જ્યારથી નીકળી છે ત્યારથી આ લીકેજનો પ્રશ્ન છે. વરદાન નહીં પણ આ સાપ રીતે ખેડૂતને મળી છે, જેમાં અત્યારે પણ આપણે જે જોયું એ પ્રમાણે તમામ જમીન પાણીમાં ગરકાવ છે. લગભગ સો થી દોઢસો એકર જમીન છે. તો આનો નિકાલ અમારે કાં તો કેનાલ પૂરી દો, કાં તો પછી તમે પાઇપલાઇન દ્વારા પાણી આગળ લઈ જવાનો.